આજે ગણેશ ચતુર્થીનો પર્વ દેશભરમાં પંડાલો અને ઘરોમાં ગણેશજીની સ્થાપના થઈ રહી છે અને એ સાથે જ આ પર્વ ઉજવાઈ રહ્યો છે. આજથી 10 દિવસ સુધી આ પર્વ ચાલશે, ત્યારે ગણેશજીના દર્શન અમે આપને કરાવી રહ્યા છે. ઠેર ઠેર પંડાલ લાગ્યા છે, લોકોના ઘરની અંદર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. વિશેષ પૂજા અર્ચના સાથે ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે. અલગ અલગ દ્રશ્યોમાં પણ અમે આપને બતાવી રહ્યા છીએ. મુંબઈના લાલબાગચા રાજાના દર્શન થઈ રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યાના નાદ હર કોઈના દિલોમાં ગુંજી રહ્યા છે. ત્યારે સિદ્ધિવિનાયક મંદિરના પણ અમે આપને દર્શન કરાવી રહ્યા છીએ. અમદાવાદના વસ્ત્રાપુરમાં મહાગણપતિ મંદિરમાં ગણેશજીના દર્શન અમે આપને કરાવી રહ્યા છીએ. આ સાથે જ ટેકરી ગણેશ મંદિરના પણ દર્શન કરાવી રહ્યા છીએ. પુણેના દગડુ શેઠ મંદિરના પણ આપને દર્શન કરાવી રહ્યા છે. જે ભાવથી જે ભક્તો છે તમામે તમામ આજે ગણેશજીની પૂજા અર્ચના કરી રહ્યા છે, તેમની આરાધના કરી રહ્યા છે. ત્યારે ઉજ્જૈનના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. ભાવિક ભક્તો દ્વારા ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. તો સેન્ડ આર્ટમાં પણ પુરીની અંદર અત્યારે ગણપતિજીની મુખમુદ્રા જોવા મળી રહી છે. ગણપતિજીના દર્શન થઈ રહ્યા છે. દક્ષિણી સોસાયટીના ગણપતિના પણ અમે આપને અત્યારે દર્શન કરાવી રહ્યા છે. અલગ અલગ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, રાજ્યના, દેશના અલગ અલગ મંદિરોમાં ગણપતિના દર્શન થઈ રહ્યા છે.